નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને નિકાસના વેપારો થાય તો બજારમાં વધુ તેજી આવે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. એપ્રિલથી હવે ડ્યુટી નાબૂદ થયા બાદ પાડોશી દેશોમાં થોડા નિકાસના વેપારો વધે તેવી ધારણાઓ છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી પર વીસ ટકા ડ્યુટી એપ્રિલ મહિનામાં દૂર કરવામાં આવે તેવી જાહેરાત કરી હતી, પરંતુ તેની હજી કોઈ બજારમાં ખાસ અસર જોવા મળી નથી અને એપ્રિલમાં જો પાડોશી દેશોમાં નિકાસના વેપારો થાય તો બજારને ટેકો મળે તેવી પણ ધારણાઓ છે. વેપારીઓ કહે છે એ પ્રમાણે ડુંગળીના નિકાસમાં એવરેજ બજાર ટોન મિશ્ર જોવા મળી રહ્યો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાય તેવા સંજોગો નથી અને આવકો સતત વધી રહી છે અને સામે લેવાલી પણ મર્યાદિત હોવાથી આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં જો વેપારો સારા થશે તો બજારને ટેકો મળી શકે છે. મહુવામાં લાલ ડુંગળીના તેર હજાર કટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવની વાત કરીએ તો એકસો વીસથી લઈને ત્રણસો ને આઠ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે નાસિકમાં ડુંગળીના ભાવ સ્થિરતા જોવા મળી રહી છે અને ઉનાળુ આવક વધી રહી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.